વિછિયાના રોડ ઉપર સર્કલ ઉપર છે અને મોબાઈલ લઈ લીધો ભાઈ. મોબાઈલ બતાવી દો ભાઈ. આ મોબાઈલ આપણે લઈ દીધો છે, કવર પણ ભાઈ નાખી દીધું છે અને બધું એ ટુ ઝેડ વસ્તુ કરી દીધું છે ભાઈ. ટફન શીખે. હા હા હા, હું કેસ કા
વિડીયા નથી ઉતારવા એમ. નથી ઉતારવા બસ.
શું લેવા?
કોઈ સબસ્ક્રાઇબ ને એવું નથી કરતું.
મહાદેવ હર અને જય દ્વારકાધીશ. હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જાદા દિવસ પછી ફરી એક નવા વ્લોગમાં. ભાઈ અત્યારે આપણે ક્યાં જઈએ ભાઈ? હિંગોળગઢ. હો હિંગોળગઢ ને આપણી સાથે છે જતીનભાઈ. કેમ છે? મજામાં જતીનભાઈ?
મજા મજા.
વાહ ભાઈ વાહ. જો ભાઈ સસ્તી હસ્તી સેલિબ્રિટી હો અમારા જતીનભાઈ. અને ભાઈ આના માટે આપણે જવાનું છે વિચિયા મોબાઈલ લેવા. કા મોબાઈલ લેવાનો?
આઈફોન આઈફોન
આઈફોન આઈફોન લેવાનો એટલે આની હારે આપણે જઈએ છીએ. અને અત્યારે સીવી આપણે હિંગોળગઢ અને અહીંથી જવાય હનુમાન દાદાએ. ભાઈ જરા કોમેન્ટ કરી દેજો. અને અરે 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 અરે, તો બાકી આપણે ઉપડવી. હાલો અત્યારે વિછિયા, તો વિછિયા રવાના થવાનું છે ફટોફટ. અને હાલો વિછિયા જઈને જ મળવી. ભાઈ હાલ હયાતમાં આપણે વિછિયા પહોંચી ગયા છીએ અને અત્યારે જો અહીંયા છીએ આપણે સીતારામ ઇલેક્ટ્રોનિક્સ મોબાઈલમાં, એટલે ના ના સીતારામ ઇલેક્ટ્રોનિક્સમાં. અને અત્યારે જો અત્યારે આપણે અહીં વિછિયાના રોડ ઉપર સર્કલ ઉપર છીએ અને મોબાઈલ લઈ લીધો ભાઈ. મોબાઈલ બતાવી દો ભાઈ. આ મોબાઈલ આપણે લઈ દીધો છે, કવર પણ ભાઈ નાખી દીધું છે અને બધું એ ટુ ઝેડ વસ્તુ કરી દીધું છે ભાઈ. ટફન શીખે. હા હા હા, કાંઈ ન ઘટે ભાઈ. મોબાઈલનું નામ છે રેડમી 40C
5G.
5G. હા હા હા, કાંઈ ન ઘટે, 5G લઈ દીધો છે. વાહ જતીનભાઈ, Congratulation congratulation.
અને આપણે પાસે iPhone. Thank you. આપણે પાસે આઈફોન છે.
આ દેખાણો આઈફોન તમારો. ખાવા ધાન નહીં રહેવા દે આઈફોન વાળા. હાલો ભાઈ નીકળ્યું આપણે બદામ શેક પીવા.
બધા છે કોણ ભાઈ?
એ આ મોબાઈલ વાળા, આ મોબાઈલ વાળા.
તે મોબાઈલ કોનો હોય?
હા ભાઈ એ તો એ મોબાઈલ વાળા પાઈ દેશે. એટલે ભાઈ આ કવર જોઈને જ બધા સમજી જાય છે કે આ મોબાઈલ કોનો હોય. આ કવર જોઈને જ. તો ભાઈ આ જતીનભાઈ પાવું પડશે,
મારે ભાઈ ને મેં થોડો લીધો.
એ તોય પાવું તમારે જ પડશે ભાઈ.
હાલો હું ભાઈ દઉં. હાલો
આ લોગાની કિંમત છે ભાઈ. જતીનભાઈ ખર્ચો કરાયો ભાઈ. હા હા, મેં છેલ્લે પાયું તેમ આવું ન પાઈ શકો.
તમે ન પાયો તો એટલે તો મારે પાવું પડ્યું.
એ હા, જવા દો જવા દો.
ફોન બીજા લીધો, ખર્ચો મારે આવ્યો.
ફોન બીજા દીધો પણ લઈ તે દીધો ને.
લે ભલે ને મેં લઈ દીધો હોય.
કવર જોઈને તો બધાને ખબર પડી ગઈ છે, મારે કેવું નહીં પડે કોને સારું લીધો. ભાઈ કસ્ટમર નાસ્તા હાઉસમાં આપણે બ્રેક લઈ લીધી છે. અને આ ભાઈ જતીનભાઈની નવી ગાડી, જતીનભાઈની નવું કેરીનું બોક્સ, જતીનભાઈ નવો મોબાઈલ લીધો, જતીનભાઈના નવા ચશ્મા. જતીનભાઈ રોલા પાડે હો ભાઈ. હા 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 હા, રોલા પાડે હો રોલા. હા હા, ખરા બપોરના સમયમાં ભાઈ હવે ભૂખ લાગી હે અને જતીનભાઈ કેરી બોક્સ લઈને ભૂખ લાગી હે પણ હવે ઘરે જઈને.
મારી હારું નથી, મારી હારું નથી.
ભાઈ વાગી ગયા છે દિવસના 4 ના જતીનભાઈ પણ એમના ઘરે આવી ગયા અને અત્યારે જો ટ્રોલી પણ અહીંયા છોડી નાખી છે ફળિયામાં અને આપણું નવું હલર પણ અહીંયા મૂકી દીધું છે એક બાજુ. વાહ ભાઈ વાહ, નવું હલર છે આપણું આ. વાહ, કોમેન્ટ કરી દો વાહ હિતુભાઈ વાહ. ભાઈ બધા સાધન આપણે એક બાજુ ના બાજુ ફળિયામાં લગાવવા લાગ્યા છીએ, કેમ કે આપણે બધી ખેડ કરવાની છે. અને અત્યારે આ બાજુ મોટા મોટા સેલિબ્રિટી એક રહેશે, એમની મુલાકાત કરાવું તમને બધાને. તો અહીંયા મોટા સેલિબ્રિટી છે, કેમ છે?
બધાને જય માતાજી. કાંઈ નથી, મેં કાંઈ મોટા સેલિબ્રિટી નથી, ઢોર પાઈ નાના એવા
હે
જેવા તેવા સીન ઢોર પાઈ છે ને અમારે શું ઢોરનું જ કરવાનું હોય.
હે હા,
તમારે જ્યાં તો વિશે જાય ફોન લાવે ને જતીનભાઈ બધા રખડે ને તમારા મોસો કરવાનો હોય, અમારે ત્યાં ઢોર પર ઘર પર ખાસવાનું
રિક્ષા જવામાં મોજ છો.
હોય. બધે જવામાં મોસો હોય, અમારે ત્યાં ઘર ને વાડી વાસણ જાપે નાખવા જવાનું બસ વાહ વાહ જેવું.
હા હા, જેવું અત્યારે.
અત્યારે જો ઢોરનું જ કરવી છે, ઢોર પાઈ પાઈ નીંદ નાખું, નીંદવા જવાનું, તુર વાવી છે.
હમ હમ રોજે કે
ઉજી ગઈ ને મોટી થઈ ગઈ મેરી જેવડી.
હા.
ફેંકે છે ગોળા.
હાલો ભાઈ, પહેલા તો પ્રથમ તો હું તુર તમને બતાવું કેવડી મોટી થઈ. આ એમ કે ને કે મોટી જબરી થઈ ગઈ, તો હું પેલા તમને તુર બતાવું કેવડી થઈ ગઈ. હાલો, હું કેસ કા
વિડિયા નથી ઉતારવા એમ નથી ઉતારવા બસ, કોઈ સબસ્ક્રાઈબ ને એવું નથી કરતું.
હું લેવા સબસ્ક્રાઇબ નથી કરતો ભાઈ, ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો, નકર આ વિડીયો નહીં ઉતારે યાર. આ વિડીયો નહીં ઉતારે તો પછી કેમ વિડીયો તમારા સુધી આવશે? ફટાફટ બધા સબસ્ક્રાઇબ કરવા લો, કરો બધા. અહીં હાલો, બધાએ કરી દીધો. એ ઉતારીશ
કાંઈ કોઈ નથી કર્યું, હજાર જ થયા છે તો 2, 4, 5 હજાર થાય.
તો કેટલા જોઈએ છે? હા, કેટલા દિવસમાં? મહિના દીમાં?
20 દિવસમાં 2000 સબસ્ક્રાઈબર થઈ જાય તો વિડીયો ઉતરશે, નકર બે
20 દિવસમાં 2000 સબસ્ક્રાઈબર થઈ જાય તો વિડીયો ઉતરશે ને નહીં ઉતરે એવું કે. ફટાફટ તમારે બધાને શું કરવાનું ખબર? સબસ્ક્રાઈબ કરો યાર, વિડીયો સબસ્ક્રાઈબ, જે વિડીયો જોતા હોય ને એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા લો ફટાફટ. ત્યાં સુધી હું થોડી ઢોરમાલમાં મદદ કરું. ભાઈ આવડી આવડી તૂર થઈ ગઈ છે, સુપર મજાની. અને આપણે ઠેઠ લાંબે લાંબા કેરા, દસક કેરા કર્યા છે અને વચમાં જે સા આવે એમાં ગુવાર વાવી દીધો છે. જો વાહ ભાઈ વાહ. અને કેદુનું ઉગાડી દીધું છે. અને આપણે વ્લોગ નહોતા બનાવતા એટલે નહીં જોયો હોય, કેમ કે રોજ વાડીએ ને રોજ ટ્રેક્ટરમાં, રોજ વાડીએ ને રોજ ટ્રેક્ટરમાં ફેરા મિયા જતા હતા ને, એટલે આપણે વ્લોગ ઓછા બનાવતા હતા. કીધું આમાં તમને બધાને કંટાળો આવશે, પણ આજ ફરી પાછો વ્લોગ શરૂ કરી દીધા છે અને વ્લોગ બનાવવા પણ મળ્યા છે.
વાગી ગયા છે 4 ને જો કેરીઓ લઈ લીધી છે આપણે ખાવા, ભૂખ લાગી ગઈ છે ને એટલે ત્રણ પેટી કેરીઓ લીધી હતી ને એક પેટી લીધી છે, એમાં જો પાકી પાકી ગોતીને લઈને વ્યાસ. બે પેટી કાશી લીધી હતી ને એ પકવતા હતા.
હા હા,
જો
એ પાછી ગઈ ને?
આવી પાકી ગઈ, મસ્ત મજા આવી.
અને જો આ મારે બા કેરીયું બહુ ખાય હો ભાઈ. ખાય ઘટે બા કેરી ખાવા?
તો ખાવા સારું લીધું.
વાહ ભાઈ, બહુ ખાય. પણ કેરીયું ત્રણ ખોખા એક હારે લીધા હતા, ત્રણ બોક્સ 10-10 કિલોના, અને બે કાશ્યુના ને એક વાચીનો. અને કાશી જો આવ્યા એ પાકવા મળી છે ને એમ ખાતા જ જાય, ખાતા જ જાય, બહુ ખાય.
ઈરમાંથી મંગાવી તો મસ્ત મસાની ગયું ગયું છે.
એ તો સીધે સીધી મંગાવી હતી આંબામાં તોડીને જ, અને કાંઈ કોઈ કાર્બનથી નથી પચવેલી. અને મારે ખીલો નાખવાનો છે, પછી ગપાત મારવા નકર આજીવન હાલ્યા જ રાખશે. કાંઈ કામ નહોતું, અચાનક કામ આવી ગયું. ગાયે ખીલો કાઢી નાખ્યો. એ મારા બા ખાડો કરે છે, હું ખીલો કાપીને લાયો અને હવે એમાં ખોડવાનો છે. અમારે અહીંયા ખીલો કે, અને તમારી બાજુ એને શું કે ને એ મને નથી ખબર, એટલે કમેન્ટ કરી દેજો ફટોફટ કે તમારા ના એને શું કે. એમાં એવું છે હે બા, તમારા ના શું કે? ખીલો કે
ખાપો.
गजब बेइज्जती है।
ખાપો ખાપો કે ખાપો
દર.
હે ઉંદરડા અંદર જઈને જૂનો ખીલો હતો એટલે એવું થાય.
આને શું કે દર?
પણ નવો ખીલોનું મુહૂર્ત છે આજે. અને જો આ વાસળી સુટ્ટી ખાય છે લાંબી થઈને, પણ ખા તું ખા, ખા ગળી ગેલી ખા. ભાઈ અત્યારે સાંજ પડવા આવી ગઈ છે ને અત્યારે 100 વાગી ગયા. 100 વાગે ઘરના બધા સભ્યો નવરા થઈ ગયા છે મસ્ત મજાના. એટલે આ બાજુ તો બેસી ગયા છે ને મારા પપ્પા તીર્થ પેન રમાડે છે, એક આ બાજુ બેસી ગઈ છે, આ બાજુ મારા બા બેસી ગયા છે અને હું બધાનો બ્લોગ બનાવું છું. હવે કોઈ કોમેન્ટ કરીને ન કહેતા કે વાળ કાપી નાખજો, ભાઈ હું કાલે કાપી જ નાખવાનો છું. ફટોફટ જો, આ હા હા હા, ફટોફટ જો આ, હા હા હા, બોલી જાઓ.
હા, સોફા મેક્યા છે તો આરામ કરવા ઘડીક બેસ.
સોફા મોંઘા માયલા સોફા હે?
મોંઘા છે તો કઈ સસ્તા થોડા આયા હે.
આરામ કરો તો આ સોટર્યો છે હાથમાં
ઢોર દો જાણો, ઘડીક આરામ કરીએ.
તો આરામ વાળે ઢોર દો ઢોર દો.
પપ્પા જાંબુડા લેવા જાય,
ક્યાં જાય?
જાંબુડા લેવા.
જાંબુડા લેવા. ક્યાં જાઓ છો? જાંબુડા લેવા? તો આટા મારવા? આ ભાઈ, આ ભાઈ સાલું કિલો હો, તમે સાલું કિલો ભાઈ.
લે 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 લે.
એ મારા બા બોલાવે એટલે ન્યા જવાય. એ જાય, એ જાય, જાંબુડા લેવા જાય તો ફેંકે છે. હમણાં બે આટા મારીને પાછા આવી જાય છે. ક્યાં જશે?
જાપે હમણાં આટો મારી નાખશે પાછો. લાલા કાકા ઘર કોઈ જાય.
હા તો ફટોફટ હાલો હાલો, ઢોર દોવા લાગો. સોફા પર બેસી જશો વાત.
સોફા મુજ્યા મોંઘા મારેલા, કડીક તો આરામ તો કરવો પડે. આપણે બીવી તો કોણ બીહે? બીજું મેં કીધું કોઈ નહીં બે, હું કડીક બેવું.
મારા બાના તો આ બાજુ જબરો સોફો છે.
મારે તો મોંઘા માયેલો સોફો છે, એ જલસે જલસા હે.
અને આ સોફો અત્યારે
આંબા સાયની કેરીયું લટકે.
કેરી હજાર લાટકે છે. અને ભાઈ, આ સોફા હાસુ કા મોંઘા માં લો, અત્યારે લગભગ 15-20 હજાર નો આવતો હોય છે.
સોફો.
15-17 હજાર નો પાકો આવતો હોય છે. આ માયલા હો ભાઈ, જ્યાં હલકા ભાઈ સસ્તામાં આવે. સોફાની વાત છે ભાઈ. આ ફટોફટ આ લા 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 ઢોર દવા લાગી જા. આ હા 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 હા, ઓહો હો હો, ભાઈ એક બિસ્કુટ તો દ્યો, એક બિસ્કુટ તો દ્યો. ફટી ગયું.
ખતમ.
એક દો ને.